પૂજક છીએ અમે અને અમે આ જીરાનો કાંધાનો ફેરી મારીને ધંધો કરી છીએ. અને સાહેબ, અમારા લગભગ 100-150 ઝૂંપડા બધાયમાં જેસીબી મારીને પાડી નાખ્યું અને અમારું બધું ઝૂંપડામાં બધું સર સામાન બધું ભાંગી નાખ્યું. અમારું ઝીણું મોટું કાંધું હતું, ઝીણું મોટું જીરું હતું, એ બધું પાણીમાં નાખી દીધું. અમારું બધું કાંઈ નુકસાન બધી બહુ થઈ ગઈ છે. અને અમારે અટાણે એમ કહે છે કે તમે વ્યા જાઓ, તો અમારે અત્યારે ક્યાં અમારે રહેવાનો આધાર છે ને અમારે જાય ક્યાં કણે? અમને ક્યાં ગમે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દે, નકર અમે એમ કહીએ કે હવે તો ઘઉંના ટીકડા લાવ્યા જ છે સાહેબ. અટાણે વિડીયામાં નથી બતાવવું, નકર ઘઉંના ટીકડા તો હું લઈ આવી જ છે. પરિવાર અમે આ ઘણીયા છે ને એ જ કીધું સાહેબને, પોલીસને હોતે કીધું કે ઘઉંના ટીકડા પીને અમારે હુઈ જવાનું છે. અમારે નથી જો ગામમાં મકાન કે સીમમાં અમારે ખેતર નથી, અમારે જાવું ક્યાં? તમે મોટા મોટા, હા, અમે આ ધંધો કરી છીએ, ગુજરાન ચલાવી છીએ, તો તમે અટાણે 100-150 ઝુંપડપટ્ટી પાડી નાખી તો આ લોકો અમારે જાય ક્યાં કણે? તમે એમ કહો છો વયા જાઓ, તો અમારું ક્યાંક આમ રહેવાનું વ્યવસ્થા તો કરવી પડે ને. તમે એમ કહો વયા જાઓ, અમારે જાવું ક્યાં કણે? ન હોય તો તમે આ ઝૂંપડા વાળીને પીડા હોય ને, નકર અમે ઝૂંપડા, તમે અહીં એક રાત રોકાવ તો, તમે એક રાત તો અહીં રોકાવ. આ મસાન ને તલાશ કેવું છે, એક રાત તો રોકાઈ જાવ તમે મોટા માણા અહીં કણે. એવી રીતે અમે આખી રાત ઉજાગરો કરીને અમે આ કણે અમારું એમને, હા, અમારું બધું પાડી નાખ્યું. અમારું આ કણે ઝીણું મોટું ગુજરાન ચલાવી છે, આ કણે અમને રહેવાની વ્યવસ્થા કરી દે, એ અમારો માંગ છે. નકર અમે આ દવાના ઠીકડા પીને હુઈ જવાની અમારે ઈ ઈલાજ છે. લ્યો.
આમ મરી ગયા અમે, કામ કરીને ટ્રેક્ટર નાખી નાખીને મરી ગયા, ખાડા પૂરે પૂરીને મરી ગયા, આજુબાજુના ખાડા પૂરી પૂરીને મરી ગયા, નહીં મર્યા. અમારો રહેવાનો આધાર ભાંગી નાખ્યો સાહેબ. ત્રણ ત્રણ દિવસ તો ખાધા વગર મરી ગયા સાહેબ. ખાવા નહીં મળતું છોકરાઓને ખાવા. શું કરવું સાહેબ? અમારે ત્યાં જવું નહીં, આશરો નહીં રહેવાનું, કોઈ પલોટ પલોટ અમને આપો રહેવા માટે તો રીએ પડ્યા રહી. આટલા અમે હરણ્યા કોમ 500 ઘર, અમારા 300 ઘર. શું કરીએ? શરીર જાગું હતી મરી ગયા. કાંઈ ધંધા નહીં, ગામમાં હારા પડતા કામ ખવડાવ હળવદ ખવડાવવા આવે છે. શું કરે સાહેબ? આ ડિલિવરી આવી અમારા હરણિયા લોકોને શું કરવું? નહીં દવાખાને જવાનું, ઘેરે ડિલિવરી થાય, શું કરે? કેરોસીનના દીવા કરીને કરે, કેરોસીન મળતું નથી. તેલનો દીવો કરીને ડિલિવરી કરાવી સાહેબ, તેલના દીવા કરીને ડિલિવરી કરાવી. ક્યાં જવું અમારે? કોણ લઈ જાય? ના આવે ગાડી.
ના રોજ ડિમોલેશન કરવામાં આવેલું. ત્યારબાદ ત્યારે લગભગ 20થી 25 ઝૂંપડાઓ દૂર કરવામાં આવેલા. ત્યારબાદ અહીંના જે સ્થાનિક દબાણકર્તાઓ છે તેઓની માગણી હોય કે અમો 2 દિવસમાં સ્વેચ્છાએ દબાણ દૂર કરશું, જેથી 4 અને 5 2 દિવસનો તેઓને સમય આપવામાં આવેલો. તેમ છતાં પણ તેઓ દ્વારા કોઈપણ પ્રકારનું દબાણ દૂર કરવામાં આવેલું નહીં અને જે દબાણ નગરપાલિકા દ્વારા દૂર કરેલું હતું તેમાં પણ પાછા ફરીથી ઝૂંપડા બનાવવાનું શરૂ કરેલું હોય, જેને ધ્યાને લઈને આજે સવારે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી.
અંદાજિત કેટલા દબાણો દૂર કરવામાં આવશે અને કેટલો સ્ટાફ છે એ વિશે ટૂંકમાં માહિતી આપો.
નગરપાલિકાના chief officer, junior town planner, sanitary inspector અને સફાઈ કર્મચારીઓ સહિત 25 કર્મચારી અધિકારીઓનો સ્ટાફ છે. આ સિવાય પોલીસ વિભાગના લગભગ 50થી 60 પોલીસ જવાનો પોલીસ ઇન્સ્પેક્ટર સાથે અહીં તૈનાત છે.